રાજ્યમાં પકડાઈ રહેલા ભ્રષ્ટ અધિકારીઓ અને બેનામી સંપત્તિઓ પકડાતા સરકાર નવો કાયદો લાવી શકે તેવી શકયતાઓ સેવાઈ રહી છે. રાજકોટમાં અગ્નિકાંડ અને અમદાવાદમાં ભ્રષ્ટ અધિકારીઓના દાખલા સામે આવ્યા બાદ સરકાર એલર્ટ મોડ ઉપર છે. હવે સરકારને વિચાર આવ્યો છે કે ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ સામે નવો કાયદો લાવીએ, જેને લઈને આજે ચર્ચા વિચારણા કરવામાં આવશે. સાથે સાથે કાયદાકીય નિષ્ણાંતોને ધ્યાનમાં લઈને કાયદાને આખરી ઓપ આપવાની કવાયત હાથ ધરાશે, જેમાં મુખ્યમંત્રીથી લઈ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ જોડાશે અને વિચારણા કરશે. ભ્રષ્ટ અધિકારીઓ પકડાય તો તેમની બેનામી સંપત્તિ જપ્ત કરવા સુધીમાં કાયદામાં જોગવાઈ આવી શકે છે, જેને લઈ આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક પણ યોજાશે, જેમાં ગૃહ વિભાગ અને કાયદા વિભાગના અધિકારીઓ હાજર રહે તેવી શક્યતા છે. ગુજરાતમાં અધિકારીઓ લાંચ લઈ મોટા ફાર્મ હાઉસ, સોના અને વિવિધ મિલકતોમાં રોકાણ કરતા હોય છે. ગુજરાતમાં સાગઠિયા જેવા ઘણા અધિકારીઓ એવા હશે કે જેની પાસે અઢળક મિલકતો હતી કે છે. આવા અધિકારીઓ સામે આવક કરતા વધુ સંપત્તિનો કેસ દાખલ થયા પછી મિલકતો જપ્ત કરવા કોર્ટ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. કેસ દાખલ થયા પછી સરકાર અપ્રમાણસરની મિલકતો જપ્ત કરી શકશે. આ ઉપરાંત જામીન માટે પણ આકરા નિયમો ઘડવામાં આવી શકે છે. ઘણા કિસ્સાઓ એવા પણ બન્યા છે જેમાં અધિકારીઓને જેલ થયા પછી જામીન મળી જતા હોય છે. ઘણા અધિકારીઓ એવા પણ છે કે જેઓ બીજાના નામે સંપત્તિ લેતા હોય છે, ત્યારે આવા અધિકારીઓએ પણ સચેત થવું જરૂરી છે. ગુજરાતમાં ઘણા અધિકારીઓ એવા છે કે જે સામાન્ય નાગરિક પાસે પણ લાંચ લેવામાં અટકાતા નથી, તો ઘણા અધિકારીઓ એવા છે કે જે સરકાર પગાર આપે તેમાં જ તેમનું ગુજરાન ચલાવતા હોય છે. ગુજરાતમાં એસીબી વિભાગ લાંચને લઈ સતર્ક થઈ છે. જો તમારી પાસે કોઈ અધિકારી કામ કરાવવાને લઈને લાંચ માંગે તો તમે એસીબીનો સંપર્ક કરી શકો છો, જેનો નંબર એસીબીએ જાહેર કર્યો છે, જે ટોલ ફ્રી નંબર છે વન ઝીરો સિક્સ ફોર. આ નંબર એસીબીનો ટોલ ફ્રી નંબર છે, જેમાં તમે અધિકારીનું નામ અને જે જગ્યાએ ફરજ બજાવતા હોય તેની વિગત આપી શકો છો. ત્યારબાદ એસીબી તમારો સંપર્ક કરશે અને ટ્રેપ સફળ બનાવી શકે છે.